અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં શ્રી ગણેશોત્સવ સમિતિ દ્વારા આયોજક સંમેલન અને ઇનામ વિતરણ સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગણેશ મંડળો જોડાયા હતા. શ્રી ગણેશોત્સવ સમિતિ સુરત શહેર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ગણેશ આયોજક સંમેલન અને ઇનામ વિતરણ સમારંભનું આયોજન કરાયું હતું. વીસમી જુલાઈ રવિવારના રોજ સુરતના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલા સંમેલન અને ઇનામ વિતરણ સમારંભમાં અધ્યક્ષ તરીકે સ્વામી અમરીશાનંદજી તો સમારોહના ઉદ્ઘાટક તરીકે આરએસએસના શેષવંત ચૌધરી હાજર રહ્યા હતા, જ્યારે મુખ્ય મહેમાનમાં સુરત પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત તેમજ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો હાજર રહ્યા હતા.
આજના ગણેશ આયોજન સંમેલનના તમામ ગણેશ ભક્તોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત અને જે સંદેશો આપવા માંગીએ છીએ, સંદેશો બહુ સ્પષ્ટ છે કે જે સમાજમાં દૂષણ છે, જંક ફૂડ હોય, વ્યસન હોય કે મેદસ્વીતા હોય, એની સામેની જંગમાં યુવાનો જાગૃત થાય અને સરદાર સાહેબને એકસો પચાસમું વર્ષની ઉજવણી કરે, આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસંઘની શતાબ્દી વર્ષની ઉજવણી કરે અને સાથે સાથે જે પ્રકારે આપણા બાળકો, યુવાનોમાં જે રાષ્ટ્રભક્તિ, જે ધાર્મિક ભક્તિથી રાષ્ટ્રભક્તિમાં એનું કેવી રીતે રૂપાંતર થાય એ પ્રકારનો શુભ સંદેશ આજના સંમેલનમાં આપવા માંગીએ છીએ.
અનિલભાઈ બિસ્કીટવાલા, કાર્યકારી પ્રમુખ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેર. આજે આગામી ભગવાન ગણેશજીનો ઉત્સવ આવી રહ્યો ત્યારે દરેક ગણેશ ભક્તોને સંતોની આચારસંહિતા અને જે સરકારી તંત્ર દ્વારા જાહેરનામું પાડવા તેની માહિતી આપવા માટે અને આ ગણેશ ઉત્સવમાં સમગ્ર ગણેશ ભક્તો ખૂબ સારી રીતે ગણેશ ઉત્સવ ઉજવે તેના માટે શ્રી ગણેશ આયોજક સંમેલન અને બે હજાર વર્ષના ટોપ થર્ટી જેઓએ સંતોની આચાર પાલન કર્યું છે તેવા ત્રીસ મંડળનું સન્માન થવા જઈ રહ્યું છે. આજે સુરતના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમમાં ખૂબ જ ગણેશ ભક્તો ઉમટી પડ્યા છે. મને વિશ્વાસ છે, આ વર્ષે પણ ભગવાન ગણેશ ઉત્સવ લોકો ધામધૂમ મનાવશે, પરંતુ સાથે સાથે રાષ્ટ્રભક્તિ છે એને ઊંચા કરવા માટે, સંઘર્ષની શક્તિ મજબૂત કરવા માટે અને ધર્મશક્તિને રાષ્ટ્રભક્તિ વાળવા માટે આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ.